ફેશન પ્રિય સુરતીઓ માટે સુરતના અમરોલી વિસ્તારમાં નવી એક્સક્લુઝિવ કાપડની દુકાનની શરૂઆત થઈ છે. અમરોલીના સાંઈ પૂજન રેસિડેન્સી ખાતે શરૂ થયેલા જે જે ફેશનના ઉદ્ઘાટન પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. સુરતીઓ હવે ખરેખર ફેશન તરફ આકર્ષાઈ રહ્યા છે, તો સુરતીઓ માટે અવનવા ફેશનેબલ કપડાં પણ પહેરતા થયા છે. ત્યારે ફેશન પ્રિય સુરતીઓ માટે સુરતના અમરોલી સાંઈબાબા મંદિર પાસે આવેલા પૂજન રેસિડેન્સીમાં જે જે ફેશનની શરૂઆત કરાઈ છે. રવિવારે જે જે ફેશનનું સુરત ટ્રાફિક પોલીસના એસીપી અશોકસિંહ ચૌહાણની આગેવાનીમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
સાગર મહેતા છે ને હું જે જે ફેશનનો ઓનર છું. જેમ કે આજે મારી બીજી શોપ ઓપન થઈ રહી છે, તો તેમના ઉદ્ઘાટન માટે શ્રી એસીપી સાહેબ ચૌહાણ સાહેબ આજે હાજરી આપી હતી.
હમ કઈ જગ્યાએ ઓફ?
મારી દુકાન છે અમરોલી, મનીષા ગરનાળા પાસે, સાંઈ પૂજન રેસિડેન્સીમાં ફર્સ્ટ ફ્લોર પર.
હા, અને શેની દુકાન છે આપ?
મારે ફેશનની છે.
તેની અંદર કઈ કઈ વેરાયટી આવે?
મારે જીન્સ, ટી શર્ટ, શર્ટ.
કેટલા ટાઈમથી આપ આ એક કેટલી દુકાન છે અને કેટલા ટાઈમ?
મારે પાંચ વર્ષ થયા છે આ શોપને. મારી ત્રણ શોપ છે ને આજે ચોથી શોપ ઓપન કરી છે મેં.
લોકડાઉન પછી આ ધંધો રોજગાર કેવો ચાલી રહ્યો છે?
અત્યારે ધીમે ધીમે સ્પીડ પકડે છે, હવે માર્કેટ ખુલી રહ્યું છે.
સુરતની ફેશન પ્રિય જનતા માટે જે જે ફેશનની સાગર મહેતાએ શરૂઆત કરી છે, જ્યાં અનેક ફેશનેબલ કપડાઓની મોટી શ્રેણી હોય, જેથી કપડાં ખરીદતા પહેલા એકવાર જે જે ફેશનની મુલાકાત લેવી રહી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.